પર્યાવરણના જતનની નેમ સાથે Gujarat માં વન મહોત્સવના આ વર્ષે 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ માં કે નામ અભિયાનને સફળ બનાવવાની નેમ સાથે તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવનું મોટા પોઢા હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
કપરાડા તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવ મોટા પોઢા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ધારાસભ્ય જીતુ ચૌધરીએ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લા મૂક્યા બાદ તેમણે જણાવ્યું કે વૃક્ષોની અગત્યતા અને મહત્વતા અંગે જણાવી કોરોના કાળમાં ઓક્સિજનની જરૂરિયાત સમયે વૃક્ષોની મહત્વતા આપણને સમજાઈ હતી. આજે કુવા બોરના તળિયા પણ ઊંડા થયા છે, 500 ફૂટ ઉપર પણ પાણી નથી મળતું. જેથી જો હજુ પણ વૃક્ષોની મહત્વતા ન સમજીશું તો આગળની પરિસ્થિતિ ભયાનક હશે.
તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવની અંદર અમારા વનીકરણ વિભાગ, હાઈસ્કૂલના બાળકો, આ વિસ્તારના કાર્યકર્તાઓ, આશા વર્કર બહેનો અને સામાજિક કાર્યકરો હંમેશા વૃક્ષારોપણ. કપરાડા તાલુકાના બે ભાગ છે, એક જંગલ વિસ્તાર છે અને એક તલાટ વિસ્તાર છે. આજે તલાટ વિસ્તારની અંદર ખાસું એવું જંગલ દેખાઈ રહ્યું છે અને ખરેખર જે જંગલ વિસ્તાર છે એમાં હવે જંગલ ઓછું દેખાઈ રહ્યું છે. તો એના માટેની જે ચિંતા છે તે સરકારની ચિંતા, સામાજિક નાગરિક અને દરેક નાગરિકની ચિંતા કરવાની જરૂર છે. એટલે કારણ કે જેમ મેં અત્યારે જ એક દાખલો આપ્યો કે કોરોના વાયરસના સમયે ઓક્સિજન શું કહેવાય અને ઓક્સિજનની શું વેલ્યુ છે અને ઓક્સિજન વગર કેવા માણસો તરફડીને જીવ ગુમાવ્યા છે, તે પરિસ્થિતિ ના આવે તેના માટે હવે પછીના આવતા દિવસોમાં આ પેઢીને, 21મી સદીની જે પેઢી છે એમને તમામે ચિંતા કરવાની જરૂર છે. કારણ કે વૃક્ષારોપણ કરીશું તો જ આ ધરતીનું, આ જે ધરતીનું જે બેલેન્સ છે, આ સૃષ્ટિનું જે બેલેન્સ છે એ વૃક્ષ વગર રહેવાનું નથી. વર્ષો પહેલાં વરસાદ પડતો હતો, વરસાદ પડે એટલે ધીમે ધીમે એના પાણા પરથી વરસાદ પડે અને જમીનમાં પચતો. અત્યારે ઝાડો નથી, એના કારણે સીધો વરસાદ પડે, જમીન પર પડે અને વહી જાય દરિયામાં. અને પાણીની જે મુશ્કેલી પડે છે, ઓક્સિજનની મુશ્કેલી પડે છે, પર્યાવરણની જે જરૂરિયાત છે એ વધારેમાં વધારે વૃક્ષારોપણ કરશું તો જ આપણે આ સૃષ્ટિને સલામત રાખી શકીશું.
કપરાડા તાલુકામાં તલાટ વિસ્તાર કરતા ઉપરના વિસ્તારોમાં જ્યાં ભરચક જંગલ હતું ત્યાં વૃક્ષો ઓછા છે, ત્યારે આપણે તમામ લોકોએ પણ હવે જાગૃત થવાની જરૂર છે. આ સાથે વરસાદી પાણીનો સંગ્રહ પણ જરૂરી છે, જેથી જમીનમાં પાણી ઉતરી શકે. અને સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ ભૂમિકાબેન પટેલ સહિત વન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.